Surat શહેરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. પોલીસનો પડકાર ફેંકતા હોય તે રીતે જાહેરમાં કાર ચાલક દ્વારા બાઇકને સામાન્ય ટક્કર લાગી ગઈ હોવાની બબાલ સર્જાઈ છે. ત્યારબાદ બાઇક ચાલક દ્વારા તેમના મળતિયાને બોલાવાતા કારમાં સવાર માતા પુત્ર પર હુમલો કરવામાં આવ્યો હતો, જેને કારણે આ વિસ્તારમાં સનસનાટી મચી જવા પામી છે. વરાછા વિસ્તારમાં જ રહેતા એક પરિવારના માતાને પુત્ર મોટરકાર લઈને વરાછા વિસ્તારમાં આવેલા ઈશ્વરકૃપા સોસાયટી પાસેથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન કાર ચાલકથી આગળ જતી બાઇકને સામાન્ય ટક્કર લાગી ગઈ હતી, જેને લઈને ઉશ્કેરાઈ ગયેલા બાઇક ચાલક અને તેની સાથે રહેલી મહિલાએ મોટરકારમાં બેસેલી મહિલા સાથે બોલાચાલી કરી હતી. ત્યારબાદ વાત ઝપાઝપી સુધી પહોંચી હતી. રોડ પર જ આ તમામ દ્રશ્યો સર્જવા પામ્યા હતા. દરમિયાન બાઇક ચાલકે તેના મળતિયાને બોલાવી લેતા 8થી 10 જેટલા લોકો દ્વારા કારમાં બેસેલા મહિલાને તેના પુત્ર પર હુમલો કરી દીધો હતો. આ સાથે જ કાર પર ચડીને તોડફોડ પણ વ્યાપક રીતે કરવામાં આવી હતી. કારના તમામ કાચ તોડી નાખવામાં આવ્યા હતા. રોડ પર તોડફોડ અને મહિલાને માર મારવાના દ્રશ્યો જોઈને મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ જવા પામ્યા હતા. આ બાબતની જાણ થતાં જ વરાછા પોલીસનો કાફલો પણ સ્થળે દોડી ગયો હતો. વરાછા પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચીને મામલો થારે પાડવામાં આવ્યો હતો. દરમિયાન મોટરકારમાં સવાર મહિલાને માર મારવામાં આવતા ઈજા પહોંચી હતી, જેથી મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હાલ આ મામલે વરાછા પોલીસમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ ફરિયાદ નોંધવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી હતી. જોકે સામાન્ય બાબતોમાં થયેલી આ બબાલમાં થોડા સમય માટે વાતાવરણ પણ ઉગ્ર બની જવા પામ્યું હતું. Bureau report, G 24 news.